જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરતમાં સતત પડી રહેલા વરસાદને કારણે ખાડીઓ ભયજનક સપાટીએ પહોંચી હતી અને કુંભારિયા ગામમાં પાણી ભરાયા હતા. જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરતમાં સતત પડી રહેલા વરસાદને કારણે ખાડીઓ ભયજનક સપાટીએ પહોંચી હતી. કુંભારિયા ગામમાં પાણી ભરાઈ ગયા હતા. કુંભારિયા ગામના પાદર ફળિયામાં પણ પાણી ભરાઈ ગયા છે. પાદર ફળિયાના ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે આ ફળિયામાં અંદાજે પચાસ ઘરમાં કમર સુધીના પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ઘરોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને કારણે ખાડીનું પાણી ઓવરફ્લો થતું જોવા મળી રહ્યું છે. ઘરોમાં પાણી ભરાતા લોકોની હાલાકીમાં વધારો થયો હતો.
તમારું નામ?
લાલુભાઈ વસંતભાઈ રાઠોડ, કુંભારિયા ગામ, પાદર ફળી.
લાલુભાઈ, કઈ જગ્યા છે આ? શું સમસ્યા છે?
સમસ્યા પાણીની સમસ્યા છે.
કઈ રીતને પાણી ભરાય છે ને કેટલા સમયથી પાણીની સમસ્યા છે?
પાણી સમસ્યા આ કચરાની હિસાબે ને આ આપણે કુંભેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં જે સારથી દિવાલ પડી ગયેલી છે ને એ જગ્યા નાની છે, ત્યાંથી પાણીનો નિકાલ નહીં થાય, પાણીનો ત્યાંથી નિકાલ કોઈ નથી. એસએમસી વાળા આવડે કચરો આમાંથી કેટલો કાઢ્યો એસએમસી વાળાએ, પણ પાણીની એ કચરો કાઢ્યો એ લોકો, પણ જે કુંભેશ્વર મહાદેવ મંદિર છે એ સારથી દિવાલ પડી છે ત્યાંથી એ લોકો કચરો હટાવ્યો નથી.
કેટલા દિવસથી પાણી ભરાયું છે?
પાણી પર આજે પાંચમો દિવસ થઈ ગયો.
કેટલી નુકસાની ગઈ છે ખાસ?
નુકસાની વધારે થઈ છે, બહુ નુકસાન છે.
નુકસાની તો બધાને બહુ નુકસાની થઈ છે. હજુ સલંગ ચાર દિવસ પાણી પડે તો આ ઘરોની ઉપરથી પાણી જાય
દર વર્ષે આ સમસ્યા થાય છે?
હા, દર વર્ષે થાય છે.
દર વર્ષે.
ખાસ કરીને પાલિકા તરફથી કોઈ આપને સહાય કરવામાં?
સુવિધા કંઈ નથી, પરમ દિવસનું પાણી છે, કોઈને જમવાનું નથી, કંઈ નથી. કોર્પોરેટર બી આવીને જોઈને જતી રહ્યા, પણ કોઈને કંઈ કીધું નથી.
કઈ કઈ કીધું ને અમે જ આવીને ગઈ છે.
તમારું નામ?
કલાબેન.
કલાબેન, કયો વિસ્તાર છે, કેટલા સમયથી રહો છો ને શું સમસ્યા છે?
વિસ્તાર એટલે આમ કેટલા વર્ષોથી પાણી ભરે, એમ બહુ વર્ષોથી પાણી ભરે છે. અમને બહુ જ તકલીફમાં છે ભાઈ.
આ કઈ જગ્યા કહેવાય છે?
અહીંયા પાદર ફળિયું.
કઈ રીતની સમસ્યા છે અત્યારે?
કઈ એટલે આમ તકલીફ તો અમને વધારે છે. અમે તો બહુ વર્ષો થઈ ગયા પાણીથી. હવે અમને તકલીફ કેટલી છે કે અમે અમે જ જાણીએ છીએ. અમારે રહેવાના કોઈ ઠેકાણા નહીં, ખાવાના કોઈ ઠેકાણા નહીં. અમારા પોયરા માંદા હાજા, અમે કોઈના ઘરમાં થોડું રખાય કંઈ. તે તે તો અમે ક્યાં ભાઈ તમે નીકળો નીકળો અમે જ કહેવાનું ને, અમને કોણ રાખે છે? કોઈ નહીં. આજે કેટલા વખતથી આવું છે.
પાલિકા તરફથી કોઈ સહાય કરવામાં આવી છે?
એવું તો કોઈ એવું તો કંઈ સહારા કંઈ મળે નહીં અમ લોકોને તો.